એ સ્પેશિયલ સ્ટેમ સેલ ટ્રીટમેન્ટથી લિવર ટ્રાન્સપ્લાન્ટને ની રિપ્લેસ વિના દર્દીને સાજા કર્યા સ્ટેમ સેલ ટ્રીટમેન્ટથી લિવર અને ની રિપ્લેસ કરાવવું પડે એવી સ્થિતિમાં આવેલા દર્દીઓ પણ સાજા થઈ ગયા અને અત્યારે પોતાનું દૈનિક જીવન સ્વસ્થતાથી અને સામાન્ય રીતે જીવી રહ્યા છે દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ કરવા સુધીની નોબત આવી ગઈ હતી ડોક્ટર દિવ્યાંગ પટેલની સ્પેશિયલ સ્ટેમ સેલ એન્ડ કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટથી તેઓ જેમ જ સ્વસ્થ થઈ ગયા હતા એટલું જ નહીં તેમને ટ્રાન્સપ્લાન્ટ કરવાની પણ આવશ્યકતા રહી નહોતી સ્ટેમ સેલ્સ ટ્રીટમેન્ટમાં જેટલા પ્રમાણમાં આ સેલ શરીરમાં ઇન્જેક્ટ થાય છે એના માત્ર અમુક સેલ્સ જ ડેમેજ થયેલા બોડી ઓર્ગનમાં જતા હોય છે હું ડોક્ટર દિવ્યાંગ પટેલ મેડિકલ ડિરેક્ટર ઓફ સેલ સ્ટાર ઇન્ડિયા આપણે મળ્યા ત્યારે વાત થઈ હતી સ્ટેમ્સલ્સ બાબતે કે ભાઈ અમે આ રીતની ટ્રીટમેન્ટ કરવા જઈ રહ્યા છીએ અને આજે એ ટ્રીટમેન્ટના રિઝલ્ટ જ્યારે બહાર આવ્યા છે એટલે આપણે આજે ફરી મળી રહ્યા છીએ અમે ઘણા બધા ઘણી બધી કન્ડિશન્સ પેશન્ટની ટ્રીટ કરી છે અહીંયા પણ આજે જે ટૉપિક છે આપણો એ લિવર ઉપર અને ખાસ કરીને ની જોઈન્ટ ઉપર છે આ છેલ્લા સાતથી આઠ મહિનાની અંદર ઘણા બધા નીના પેશન્ટ્સ આપણે કર્યા જેમને આપણે ની ટ્રાન્સપ્લાન્ટમાંથી બચાવ્યા છે એવું ને એવું લિવર ટ્રાન્સપ્લાન્ટમાંથી પણ પેશન્ટ્સને બચાવ્યા છે આપણે લિવર આ પેશન્ટ્સને આપણી પાસે વિઝિબલ રિઝલ્ટ પણ છે જે અમને જ વાત કરું તો લેટેસ્ટ જે પેશન્ટ અમે કર્યું એનું ડિલીરૂબીન જ્યારે બાર પોઈન્ટ ત્રણ હતું એક મહિનાની અંદર એમને આપણે ફોર પોઈન્ટ ફાઇવ સુધી લઈને આવી ગયા છે એ રિપોર્ટને બીજા ઘણા બધા લિવરના પેશન્ટ પણ છે જેમને લિવર ટ્રાન્સપ્લાન્ટ માટે ડૉક્ટર્સે સજેસ્ટ કર્યું હતું પણ આપણે ટ્રીટમેન્ટ કર્યા પછી હવે એ લોકો ટ્રાન્સપ્લાન્ટની બહાર આવી ગયા છે એટલે આ ની અને લિવરના ટોપિકની વાત કરું છું આપણી પાસે એ સિવાય પણ ઘણી બધી ટ્રીટમેન્ટ આપણે અહીંયા સ્ટેમ્સેસથી કરીએ છીએ હોલિવૂડના સેલિબ્રિટીઝથી લઈને જે આપણા ઇન્ડિયન કે ફોરેનર જે સ્પોર્ટ્સ પર્સન હોય એ પણ અહીંયા ટ્રીટમેન્ટ લેવા માટે આવે છે આપણું ફોકસ છે અત્યારે ઘણીવાર અમે અમેરિકા કે યુકે યુરોપ એ બધી કન્ટ્રી પર આપણું ફોકસ કે ત્યાંથી પણ આ બધા પેશન્ટ્સ અહીંયા આવે આ ટ્રીટમેન્ટનું એનો લાભ લઈ અને પેશન્ટ્સ આવી જ રહ્યા છે ત્યાંથી પણ કે આપણે સ્ટેમ સેલ્સ ઉપર અત્યાર સુધીમાં મેં લગભગ અઢારથી વીસ ઇન્ટરનેશનલ જર્નલની અંદર આપણા પેપર પબ્લિશ કર્યા છે જે તમે ઓનલાઈન જોઈ શકો છો એ પણ એક બહુ મોટું એચિવમેન્ટ છે પણ બહુ મોટી વાત છે કે જ્યાંથી આપણને સેલ્સ કેવી રીતના વર્ક કરે છે કયા કયા ડિસીઝમાં કામ કરે છે અને કેટલો ફાયદો થાય છે એ બધું તમને જાણવા મળી શકે છે ત્યાંથી કોઈ કોઈપણ જાતના ડિસીઝ કે કોઈપણ જાતનો પ્રોબ્લેમ શરીરમાં હોય એને આપણે ટ્રીટ કરી શકીએ છીએ એની થેરાપીથી આપણે એને સારવાર કરી શકીએ છીએ નખથી વાર સુધી જ્યાં પણ પ્રોબ્લેમ હોય એના અમુક ક્રાઇટેરિયા હોય જે આપણે ફૂલફિલ કરવા પડે જોવા પડે રિપોર્ટ્સ એને રિવ્યૂ કર્યા પછી આપણને ખબર પડે કે આ કેસમાં કેટલો ફાયદો થશે આમાં કેટલું રિઝલ્ટ મળે એ બધું પર્સનલાઇઝ અને કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટ છે એટલે એવું છે તો બંને પેશન્ટને સરખી ટ્રીટમેન્ટ થશે એ દરેકે દરેકનું ઇન્ડિવિજ્યુઅલનું મારે જોવું પડે એમનું કેટલી એજ છે એમનું કેટલું વજન છે એમને કેટલા ક્યારથી આ પ્રોબ્લેમ થયો છે એ બધું આખું કેસ રિવ્યૂ થયા પછી પર્સનલાઇઝ અને કસ્ટમાઇઝ આખો પ્રોટોકોલ બનતો હોય છે અને એ પ્રમાણેની સારવાર થતી હોય છે આ બધી જ અમને મળતું હોય છે